અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટેન્કર અને ટેમ્પો વચ્ચે અકસ્માત બાદ એસિડ ભરેલી ટેન્કર પલટી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સહયોગ હોટલ નજીક ટેન્કર અને ટેમ્પો વચ્ચે અકસ્માત બાદ એસિડ ભરેલી ટેન્કર પલટી મારી જતા ફાયર વિભાગની ટીમ દોડતી થઈ હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર છાસવારે અકસ્માતના બનાવ સામે આવતા હોય છે, ત્યારે ગઈકાલે રાત્રે ટેન્કર આઈસર ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત બાદ ટેન્કર રોડના વચ્ચોવચ્ચ પલટી મારી જતા ત્રણેય ટ્રેક બ્લોક થઈ હતી. અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા હાઈવેની ટ્રેક બ્લોક થતાં ગણતરીના કલાકોમાં વાહનોની લાંબી કતારો લાગી હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ અહેવાલ સામે આવ્યા નથી. જોકે ટેન્કરમાં એસિડ ભરેલો હોય, જે લીકેજ થવાની શરૂઆત થતાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને લીક થયેલ કેમિકલ પર ફોમનો મારો ચલાવી કોઈકને ગેસ કે કેમિકલની અસર ન થાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી રોડની સાઈડમાં ખસેડી રસ્તો ખુલ્લો મૂકવામાં આવતા હાઈવે ફરી વાહનો માટે રાબેતા મુજબ શરૂ થયો હતો.